પોરબંદરમાં વિશ્વ પર્યાવરણના દિવસે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં વૃક્ષો વાવીએ, જતનથી ઉછેરીએ, વૃક્ષો ઉછેરનાર જતન કરનારને પ્રોત્સાહિત કરીએ, વડીલોના તેમજ પ્રિયજનોના સારા નરસા દિવસોમાં સ્મૃતિચિહ્ન રૂપે અચૂક વૃક્ષો વાવીએ, પાણી ઓછું વેડફીએ, વરસાદી પાણીનો સંગ્રહ કરીએ, પર્યાવરણ માટે ઘાતક પ્લાસ્ટિકનો ઉપયોગ અટકાવીએ, તેની જગ્યાએ કાપડની શણની થેલી વાપરીએ વગેરે બાબતો પીએલવી નિમિષા જોશી, મિનલ બલભદ્ર તેમજ કોમલ જુંગી દ્વારા વિસ્તૃત રીતે સમજાવવામાં આવી. તેમજ ચકલીની પ્રજાતિ દિવસે ને દિવસે ઘટી રહી હોય તો એ પ્રજાતિ વધી શકે તે બાબતને ધ્યાનમાં લઈને ચકલી ઘર પણ વિનામૂલ્યે નિમિષાબેન જોશી દ્વારા આપવામાં આવ્યા. સાથોસાથ વિશ્વ હિન્દુ પરિષદ દુર્ગા વાહિનીની દીકરીઓ ભાવનગર ખાતે શારીરિક, માનસિક, બૌદ્ધિક તેમજ કરાટે દાવ, સ્વરક્ષા તાલીમ, લાઠી દાવ જેવી ટ્રેનિંગ લઈને આવી હોય તો એ દીકરીઓનું કંકુ તિલક વડે સન્માન કરવામાં આવ્યું હતું.